લેપટોપમાં ચાર્જિંગ ચાર્જિંગ નથી થતું.
બંધ થઈ જાય.
આવો લાઈવ ચાલુ.
હાલ હાલ. રઘાભાઈ મામાદેવના ભુવા આવી જવાલો, એને માંડવો રોપ્યો છે.
બદલાવો તો ઓડિયો આવે કે નથી આવતો?
હજુ ચાલુ જ છે.
આમાં થંબનેલ નથી, ટાઇટલ નથી બન્યું. આવી તો જાય, વિડીયો તો આવી ગયો.
Krishna Video Amblash.
એટલે ઈ ને બ્રોડકાસ્ટ ઇન લખેલા આવે. આમાં
હાલ.
ઓડિયો માઇક હાલે.
એવા કરૈયા ગામની માલિપા, વાડીની માલિપા એવો અમારા મામાદેવ બેઠા છે ભાઈ. અને આજે એનો નવરંગો માંડવો રોપ્યો હોય, મારી ભગવતી જોગમાયા કાળી નાગણમાં મેલડી, એવો મામાદેવનો નવરંગો માંડવો રોપ્યો હોય. કે ભાવથી બોલી એવા મામાદેવની જય બોલી કે કરાયાની સરકાર જેના કર ભાગલાની માલિપા એવા રઘા ભુવાના આંગણે જેથી મારો મામા બેઠો હોય ને વાડીની માલિપા, કે જેની માથે વેળા પડે, જેની માથે વિપત પડી જાય, માથે વિપત પડી જાય કે ગંડા એકવાર કરૈયાની સરકાર માથે હું વાડીની માલિપા મામો બેઠો છું ને, નામ લેતી જો ભોય ભવના દુખડા ભાંગી નો દઉં તો મને મોજીલી સરકારને કોઈ ઓળખે. એટલે બે હાથ ઊંચા કરી ભાવથી મામાદેવની જય બોલાવી છે. બે હાથ ઊંચા કરી ભાઈઓ તથા બહેનો, જે પણ કુળદેવીને માનતા હોય, મામાદેવને માનતા હોય અને આપણા મા બાપને માનતા હોય એ હાથ ઊંચા. બોલો મામાદેવની, મામાદેવની, બોલો ખોડિયાલ માતની, બોલો પંચના દેવ, બોલો અપને માતા પિતા કી. નમઃ પાર્વતી પતિ હર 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 મહાદેવ. અને હાઈકો વીરા હલારમાં, વીરા હલારમાં કરવો તને ઓલી ચોટ જોગડી કોણ વહે જતી મલકમાં.
મારે ખીચડીને ઈરે ખેતલીઓ જુવારવાને વાસંગી રાજા. સાસુ રે સંગા તેરે નણદણ મેળા રે બોલે રે રે રાજા, રે રે રાજા. આમોદ આમોદ. પણ મામા મામા તમારા દેવળે, મામા મામા તમારા દેવળે, દેવળે. ઈ મારી મોજીલી સરકારને યાદ કરવી હોય, એક અંતર, એક ગુલાબ, એક પિસ્તોલ, અરે મારા ખીચડે ચડાવી દે, અરે નખમાં રોગ રેવા દઉં ને. એ આ કરાયાની સરકાર. પણ આજ મોજની માલિપા મારી કરૈયાની સરકાર આવી છે ને, અને ઈ મારા રઘા ભુવાના ખોરીએ મારો મામો આવ્યો છે ને ભાઈ, આ મનખાની માલિપા, જગ્યાની માલિપા કઈ આટો મારીને વહી જાય ખબર પડે નહીં, આટો મારીને વહી જાય ખબર પડે નહીં.